હાલમાં ગુજરાતમાં બે સમાચાર ખૂબ જ ચર્ચામાં છે. એક તરફ લોકગાયિકા kinjal Daveના ચાર ચાર બંગડીવાળું ગીતનો કોપીરાઇટ વિવાદ કોર્ટ સુધી પહોંચી ગયો છે, તો બીજી બાજુ જૂનાગઢ અને પોરબંદરના ઘેડ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો ઘેડ બચાવ પદયાત્રા દરમિયાન નેતા Pravin Ram બેભાન થવાનો બનાવ પણ સામે આવ્યો છે. આ બંને સમાચારો પર વિગતવાર વાત કરીશું. તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. kinjal dave ગુજરાતીઓમાં પ્રિય ગાયિકા છે. તેમનું ગીત ચાર ચાર બંગડીવાળું વર્ષો પહેલાં રિલીઝ થયું હતું અને લોકપ્રિય પણ બન્યું હતું, પરંતુ આ જ ગીતને લઈને બે હજાર ઓગણીસથી કાનૂની વિવાદ ચાલી રહ્યો છે. રેડ રિબન એન્ટરટેનમેન્ટ દાવો કરે છે કે આ ગીતનો કોપીરાઇટ તેમની પાસે છે અને મૂળ રચના કાર્તિક પટેલે કરી છે. કંપનીનું કહેવું છે કે kinjal dave તથા આરડીસી મીડિયા અને સરસ્વતી સ્ટુડિયોએ આ ગીતની નકલ કરીને યુટ્યુબ પર રિલીઝ કર્યું છે. આ કેસની કાર્યવાહી દરમિયાન કોર્ટ દ્વારા Kinjal Daveને જાહેર કાર્યક્રમોમાં ગીત ગાવા પર રોક મૂકી હતી. ત્યારબાદ નીચલી કોર્ટનો સ્ટે એક સમયે હટાવી પણ દીધો હતો, પરંતુ રેડ રિબન હાઈકોર્ટ પહોંચતા ફરી સ્ટે લંબાવવામાં આવ્યો છે. હાલ કોર્ટનો આદેશ છે કે સાત ડિસેમ્બર સુધી kinjal dave આ ગીત જાહેર મંચ પર ગાઈ શકશે નહીં. કેસની અંતિમ સુનાવણી ડિસેમ્બર મહિનામાં યોજવામાં આવશે, એટલે કે આગામી નવરાત્રિમાં Kinjal Daveનું આ ગીત સાંભળવા મળશે નહીં. બીજી બાજુ ઘેડ વિસ્તારની સમસ્યા દાયકાઓથી ચાલી આવી છે. દર વર્ષે ચોમાસામાં અહીંના પચીસ કરતાં વધારે ગામો પાણી ભરાવાના કારણે મુશ્કેલીમાં ફસાય છે. આ જ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીએ થોડા સમય પહેલા ઘેડ બચાવો પદયાત્રા શરૂ કરી હતી. આ યાત્રામાં Pravin Ram સાથે રેશમા પટેલ, ધારાસભ્ય Gopal Italia સહિતના નેતાઓ પણ સામેલ થયા હતા. યાત્રા પોતાના છેલ્લા દિવસોમાં કોયલાણાથી બામણાસા પહોંચી હતી, ત્યારે અચાનક Pravin Ramને ચક્કર આવ્યા હતા. તેઓ બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પિયુષને ફોન કરી દેજો ફટાફટ ગમે. પિયુષને ફોન કરી
વર્યો આડો ટાઈમ લાગી જાય.
આ બનાવની ઘેડ વિસ્તારમાં ચાલી રહેલા આંદોલન પર ખાસ અસર પડી હતી. આ યાત્રાનો હેતુ માત્ર રાજકીય નથી, પરંતુ ઘેડ વિસ્તારમાં વર્ષોથી ચાલતી આવતી પૂરની સમસ્યાને લઈને જાગૃતિ ફેલાવવાનો છે. કોંગ્રેસ સરકાર વખતે પણ આ સમસ્યાનો ઉકેલ ન આવ્યો હતું. હવે આમ આદમી પાર્ટી આ મુદ્દે લોકો સામે લઈને આવી રહી છે. તો મિત્રો, આ હતી ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારોની મહત્વપૂર્ણ વિગતો. આ ઘટના અંગે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ વિડીયોઝ અને ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.